સુરતના અમરોલી કોસાડ આવાસમાં શાકભાજી અને ફ્રૂટના ધંધાના ઝઘડાની અદાવતમાં ચાર પિતા પુત્રએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. બાજુની બિલ્ડિંગમાં રહેતા ત્રણ પિતા પુત્ર ઉપર હુમલો થયો હતો, જેથી 45 વર્ષીય પિતાનું ગંભીર ઇજાના કારણે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે અમરોલી પોલીસે હત્યારાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે હુમલો કર્યા બાદ અલ્પેશ, તેમના પિતા અને તેમના ભાઈ વતન સાવરકુંડલા નાસી છૂટ્યા હોવાની પોલીસને બાતમી મળી હતી, જેથી પોલીસે એક પીએસઆઈ સાથે ટીમ સાવરકુંડલા રવાના કરી હતી. ત્યાં ચારેય આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. હાલ ચારેય આરોપીનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ 6 તારીખે કોસાડાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા. તો એ બાબતે આરોપીએ એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં. એ બાબતે એમને બોલાચાલી થઈ હતી. તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે ફરિયાદી અને એના સગા સંબંધી ઉપર હુમલો કરેલો, જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે. આ કામે ચાર આરોપીઓને સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.